બાયડ સાઠંબા તાલુકા પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર ઇંચ જેટલા કમોસમી વરસાદથી ખેડૂતોની અવદશા. સાઠંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર ઇંચ ઉપરાંત કમોસમી વરસાદ ખાબકી પડતા ખેડૂતોના માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. સાઠંબા પંથકના જાલમપુરા, પટેલના મુવાડા, મુડિયા, ઇન્દ્રાણ, ઓઢા જેવા અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોનો પાક લેવાનો સમય હોવાથી ખેતરમાં કાપણી કરેલો પાક અને ઘાસચારો પલળીને પાણીમાં ડૂબી જતા ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી દશા થઈ ગઈ છે. ઉપર આભ અને નીચે જમીન, ખેડૂતો બિચારા જાય તો ક્યાં જાય? ખેડૂતોની આ અવદશા ઉપર સરકાર સર્વે કરાવી ખેડૂતોને પાક નુકસાની પેટે કંઈક સહાય કરે એવી ખેડૂતોની માંગ છે.
એની અંદર વરસાદ પડી રહ્યો છે, એની અંદર મારે પોતાનો આ તેર વીઘો કપાસનું વાવેતર કરેલું છે. એની અંદર પ્રથમ મિનિટમાં જ અમારી આ દશા આવેલી છે. એક બાજુ અમને કોઈ પોષણક્ષમ ભાવ મળતા નથી, ખેતીની અંદર ખર્ચો ખૂબ વધી ગયેલો છે, ખાતર, દવા, બિયારણ એની અંદર ડબલ ભાવ થઈ ગયા છે અને સામે ઉત્પાદનના અમને કોઈ ભાવ મળતા નથી. સરકારશ્રી તરફથી તો ખેડૂતોની આવક ડબલ કરવાની એવું પ્રોમિસ હતી, એની જગ્યાએ અમને ખેતીનો ખર્ચો ડબલ થઈ ગયો છે, બાકી આવકની અંદર કોઈ ફેરફાર પડેલ નથી.
અડધી થઈ, કશું જ નહીં. આવક ઘટી, આવક અડધી થઈ ગઈ છે.
આવક અડધી થઈ ગઈ છે બસ.
વધુમાં માવઠું પડવાથી ખેડૂતને કેટલું નુકસાન થાય?
ખાતરનો ભાવ બહુ વધી ગયો છે.
આ સો ટકા અમને કપાસનું નુકસાન છે,
સો ટકા. પહેલી
આ નુકસાન જ છે બધું.
આપ દેખી શકો સો ટકા.
પ્રથમ મિનિટ,
હા,
આ ક્વોલિટી જ
પ્રથમ મિનિટ છે,
ટોટલી નુકસાન જ છે, કશું જ નહીં.
કપાસની બગડી ગઈ અમારે. આ ક્વોલિટી જ કપાસની હવે ચાલે એમ નથી.
પ્રથમ મિનિટ છે, હજુ વ્યાણ્યું નથી.
હા, ટેકાના ભાવે પણ અમને આ ખરીદીમાં કોઈ લે એવું છે નહીં.
આ પાંચસો રૂપિયા મળે એની માગ લેવા એટલે તેમ કે કોમ છે તેમ તેમ કરી વેપારીઓ.
કરદો કઈ નાખ્યો હવે.